આજનું બાઇબલ વચન સંતયોહાન કુરુદ ગ્રંથમાંથી અધ્યાય છ કલમ ત્રેસઠ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટેનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરયો માટી નો માનવી કશા કામ નો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા ની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગો યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગ માં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગ માં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજ ની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમોમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નર્યો માટેનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટીનો માનવી કશા કામનો નથી જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે નરિયો માટી નો માનવી કશા કામનો નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન